લે લે સંદીપ આવે તો ઉડાડીને જવા દે.
હાલ
આડી તારી પતંગ ને કાપી નાખવાની છે, ઉડાડ ને ખીહેર ને દે આવું. બોલો, બધાને ને ઘટાઈને હોય આવું જ કરવાનું. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનને મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને આજ શું હશે તમને બધાને ખબર જ હશે કે આજ છે મકર સંક્રાંતિ, Utrayan અને અમારા દેશી ભાષામાં છે ખીહેર. તો આજ સરસ મજાનો ખીહેરનું દિવસ છે એટલે બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી હાર્દિક હાર્દિક શુભકામના. અને આજ તમે બધા તો પતંગ ઉડાડતા હે, મને ખબર જ છે, કેમ કે અમે અટાણા અહીંયા સંદીપને બધા પતંગ ઉડાડે છે એવું છે. ને આવડા બધા છે ને પતંગ ઉડાડવાનું ચાલુ કરી દીધું ને મારે છે ને થોડુંક મોડું થઈ ગયું, કેમ કે તમને વિડીયોમાં કીધું જ હતું કે મારે હાજે જવાનું હતું ઓર્ડરમાં. તો ઓર્ડરમાં ગઈ ને તે સેટ ચાર વાગ્યાનું ટાણું હતું, ચારમાં થોડીક વાર હતી ને તો અહીંયા સેટ અમે ઘરે આવ્યા, કેમ કે મારે મહેંદીનો મોટો ઓર્ડર હતો, દુલ્હન મહેંદી ને એવી રીતનું બધું કામ હતું. તો પછી મોડું તો થઈ જ જાય, દુલ્હન મહેંદીમાં પગમાં ને હાથમાં ને એવું બધું લઈને પછી બીજી મહેંદી ને એવું હતું. તો પછી સવારના ચાર વાગી જાય, હાજે નવ વાગે ગઈ હતી ને તે સવારના ચાર વાગી જાય, એટલું ટાણું થઈ ગયું. હવે જવા જો રાતનું કામ કરવું હોય ને પછી તો હવે આંખું બળવા માંડે, તો મારે આંખું જ હાવ બળે છે ને આ બધા પતંગ ઉડાડે છે એવું છે. પણ આજ ખીહેર છે ને એટલે મજા જ આવશે, કેમ કે ખીહેરમાં તો પતંગ ને એવું બધું ઉડાડવાનું હોય અને અમારા ગામડાની કેવી રીતની ખીહેર હોય તો વિડીયોમાં જોવું હોય તો વિડીયોમાં જોડાઈ રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો ને સરસ મજાની મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. ને અહીંયા છે ને સંદીપને પતંગ ઉડાડે છે, જો
તો જય માતાજી, રામ રામ ફેમિલી ને બધાને હેપી મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ.
ઈ હું
તો આપણે પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે અને પવન આ ફૂલ છે ને હાલો પતંગ હેરકી હાથમાં ને રીતે ગથોલિયા ખાય છે.
આ ફૂલ પવન છે સમજો ગથે ગઈ છે.
હા,
આ છે અમારી પતંગ, સંદીપની છે ને આ પતંગ ઉડાડે. આ પતંગ કઈ છે હું તમને હાસુ કહું હે, આ છે ને પતંગ જીતેલ ઓલા, હા ઓલો હું કે લૂંટેલી પતંગ છે.
લૂંટેલી
નવા નવી તો પતંગ શેકાવી નથી. બોલો આ સંદીપ ને એવું કરે,
લૂંટેલી પતંગ ની ખીર કરીએ, ખીર કરીએ.
લૂંટેલી પતંગ ને ખીહેર કરીએ. હવે લઈ આવો નવી પતંગ લઈ આવો, જાવ
મકર સંક્રાંતિ આજ પવન છે બહુ,
બધા ભલે ને પણ ખીહેર તો પતંગ તો લેવી પડે ને.
પતંગ લેવાની છે.
જો આંટી વળી ગઈ, જો આંટી વળી ગઈ, ખુશ થઈ ગઈ.
ખુશ થઈ ગઈ, ખુશ.
કેમ પૂજાબેન કેમ છે?
આ દોર નવો છે ને એટલે આટલી વળી જાય છે.
હા એવું છે. અહીંયા મારા બા શું કરતા હશે? ધાબા ઉપર વહી આવ્યા બધા. જય માતાજી.
પણ મૂકી દે, મૂકી દે, મૂકી દે, વાગી જાય.
તો અટાણે ખીહેર છે તો મારા બા છે ને ધાબા પર આવ્યા. કા બા કેમ આવ્યા ધાબા પર?
આ પતંગો આવે છે પતંગ.
<laughs> જોવા વાહ, આમ જો હવે તો શર્ટ નથી પહેર્યું, કેમ કે એને નાવાનું બાકી છે. કા સંદીપ?
હું હું પેલા સકાવું નહીં, પછી સકાવે.
એવું છે? હું કે એવું છે એમ ને?
એક પતંગ અમે બે સકાવીએ.
ઘડીક છે ને સંદીપ સકાવે ને ઘડીક પતિકભાઈ સકાવે, એવી રીતનું છે. અમાર પૂજાબેન શું કરે?
આથણા સીધા કરે.
આથડા સીધા કરું.
એવું છે.
જય માતાજીના રામ રામ બધાને.
હમ
તો આથડા સીધા કરો. કાલ ઉકવાય વાંધી.
તો અમે છે હમ તો આ છે ને ટમેટાના અમે આથણા કર્યા છે. તમે કોઈ ટમેટાના આથણા કર્યા તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો હો. અમે જો આવી રીતના ટમેટાના આથણા કરી નાખીએ. કબા ઓલા ખાટિયા ટમેટા હોય ને એના આથણા અમે કરી નાખીએ.
હવે મારી મામી પતંગ ઉડાડે.
હા, સંદીપ છે ને પતિકના મૂકવા ગયા એટલે એના હાટાને હું પતંગ ઉડાડું. જો મજા એ એ એ ગોઠ ગોતી ને ખાઈ જાય ને. એ નાવા જવાનું હતું પતંગ ને. કા સંદીપ?
હા,
પતિ પૂજી કા ગયા? એટલે આ એટલે કેવો ગતળિયા ગતળિયા ખાવા મળે મારી પતંગ તો. તો ફેમિલી આ છે ને પતંગ ઉડાડવાની મજા આવે, પણ આ છે ને હજી અટાણે ઓછી ઉડે છે, કેમ કે સવારમાં વહેલા હેર છે કે નહીં એટલે. તો આજ તો તમે બધા પતંગ ઉડાડતા હે, મને પતંગ ઉડાડવાની બહુ ગમે હો પહેલેથી. પૂજી બેન આવડે પતંગ ઉડાડતા? પૂજી મને તો બહુ ગમે પતંગ ઉડાડવાની.
નહીં.
એ ગઈ ગઈ આમ જો દોરો મૂકજો, જો જાય જો જવા દેવી. સંદીપ આવે ને તો બધી ઉડાડી દેવી. કે લો
કે લે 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 લે.
સંદીપ આવે ને તો ઉડાડીને જવા દેવાય. કઈ જાય સંદીપ તો હજી ના આવ્યો. મજા આવે પતંગ ઉડાડવાની.
હવે ન જતા.
સંદીપ તમારી પતંગ ઉડી ગઈ, કપાઈ ગઈ તમારી પતંગ.
લપેટ લપેટ જાનો, લપેટ લપેટ જાનો, લપેટ પતંગ. તો બહુ સકાવે પતંગ. લે લે.
મજા આવી ગઈ પતંગ ઉડાડવાની. એટલે તમારી પતંગ મને નવી નવી પતંગ લઈ આવજો ને,
મેં મેં કીધું કોકની પતંગ કાપી છે, પણ અહીં કોઈને નહીં શકતી એટલામાં.
નવી પતંગ લઈ આવજો ને.
પછી રહી હમણાં લેવા, પછી રહી
કઈ પછી હા આગળ છે ને સંદીપ પતંગ લેવા જાય, કેવી મારા હાટુ પતંગ લાવીને જોવાની છે હો.
પાંચ વાળી.
બે વાળી.
હવે જા કેટલી મોસી વહી ગઈ.
ઓય બાપા,
હમણાં બે રૂપિયાનો પતંગ લઈ હારી.
એ એ બે રૂપિયાનું શું આવે?
લગાડશો કે મારે?
હા હા લગાડી દેવાની છે આજ પતંગ.
હાલ સકાવો, હાલો સકાવ સકાવ હાલ.
શું કે આડી તારી પતંગ ને કાપી નાખવાની છે ઉડાડ.
ઓલો છોકરા કે અમારે લગાડશો કેમ કે, તો હમણાં સકાવે તો લગાડવાની જ હોય ને.
કેવું પેટા પતંગ ઉડાડે જ્યાં નામ રાખે બધે.
હમણાં પતંગ તાર માથે બેસી જશે, નેટના તાર ઉપર.
આનું તમે હેરાસ કરશે. હું હવે નીચે જાઉં, કેમ કે થોડુંક હજી કામ મારું બાકી છે, તો ફટાફટ હવે જાઉં નીચે. હવે ધાબા ઉપર હતા ને તો હેવડી ખાવા વહી આવ્યા. આમ તો જો ઢીકલા કર્યા જાઓ એના.
તો ફેમિલી ખીહે નદી હેડી ને તેળ હાકળી ને
ને ભૂલાઈ ગયું.
બોલો બોલો, શીકી માંડવી શીકી મમરા લાડવા ને એવું જ ખાવાનું બધું.
હલો હલો, એવું હોય પણ આ તો જો ફળિયું મેં અમે વાળ્યું હોય ને તો તમે બધું ખેરીને હરખું કરી નાખો.
એવું તો આજ રહે હતું હો.
હા, આજ ઘેર રહીને એટલે અમારે એવું જ રહે, કેમ કે છે ને આખો દીમાં બે ત્રણ વાર તો ફળિયા વાળવા જ પડશે. હવે કેન પા સવારી હેલાઈ ખીહેર કરવા?
ખેર કરવા
કાં ખીહેર કરવા? હે, બહારલા દેશમાં હવે જાવ.
બાયલા દેશમાં.
હવે કેમ જવાનું છે સદે? હા, કેતા તો જાવ
કહું કહું પણ દરવાજો ખોલવા દે,
એલ. હવે તો કહું
કહું પણ ચાલુ કરવા દે ગાડી.
અરે આ તો કેવું છે?
ખાતાની થેલી લેવા
અરે રે, ખાતરની થેલી લેવા જાવ એવું છે.
વાઘનગર જાવ.
તો સંદીપ છે ને અટાણે ખાતરની ઠેલી લેવા જાય છે, કેમ કે ખાતર છાંટવાનું હોય અમારે, ડોડા ને એવું બધું નાખેલું છે ને વાડીમાં, તો એમાં ખાતર છાંટવાનું હોય, તે ગયા છે સંદીપ ખાતર લેવા. કેમ વઈ આવ્યા? હે,
બંધ છે દુકાન.
બંધ છે? ધક્કો ફેલ ગયો, ધક્કો ફેલ ગયો. આ સંદીપ ને ખીહેર ને દે આવું, બોલો ધક્કો ફેલ ગયો ને,
ખીર એક દુકાન બંધ છે બધી.
એવું છે એમ ને. તો સંદીપ જો વહી આવે છે પાછા વાઘનગરથી, કેમ કે ખાતર મેળવું નહીં. એટલે અટાણે તો હાથ વાગી ગયા ને મોડું થઈ ગયું આજ પાછું, કેમ કે થોડુંક પાછું કામ આવી ગયું હતું એવું છે. કેમ કે હમણાં છે ને લગ્ન ગાળો છે એટલે થોડુંક તો કેવર આવે છે. અને આજ ખીહેર હતી ને તોય ઘડી વાર નેવરીની, ઘડી વાર નેવરીની. કાં જવું? ના જવું? હું લેવા જવું? તો અટાણે છે ને એના મમ્મી ભજીયા બનાવે છે, કેમ કે આજ ખીહેર છે એટલે ખીહેર ને દી અમારે કંઈક બનાવે. તો દિવસના કઈ નવરા તો રહ્યા નહીં, એટલે અટાણે છે ને હાંજે અમારે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે, એટલે ભજીયા બનાવે છે. અમારે મેથીના ભજીયા બનાવવાના છે. તો સરસ મજાનો જો આપણે ભજીયાનો લોટ પણ ખીરું પણ બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને. આ કેમ લે અહીંયા વાટ કાં લઈ લીધા હે? ચાલો ફટાફટ છે ને ભજીયા બનાવવા લાગી. રસોઈ બનાવતા ને હારે લાટ વહી ગઈ, પતો નીચે ઉતરવું જો હારે લાટ વહી ગઈ કા એટા ઉતરો. અમારે તો ભજીયાની તૈયારી થઈ તો લાટ વહી ગયા. શું કરું લ્યો, ઘડીક ખમી જાહું, બીજું હું. સંદીપ કાં ગયા? સંદીપ કાક વૈયા ગયા. સંદીપ દેખાતા ને આવા અંધારામાં. બેન અમારે દૂધ લઈ આવ્યા, હારે લાટ વહી ગઈ એટલે હાવ અંધારું થઈ ગયું હો.
જો જો અહીંયા છોકરા તો પીરી દીધું અંધારે.
હે, અંધારે પીરું મમ.
મમ પૈસા ખાઓ
હા સંદીપ, આપણી ખીહેર આજ કેવી ગઈ ઈ કયો?
એક નંબર,
એક નંબર. હા સિંહ,
કાંઈ ઘટે નહીં એમાં, કાંઈ વધે નહીં.
કઈ નહીં, આજની ખેર વધે ને ઘટે નહીં હોય એવું જ કરવાનું. હાવ લુખી ખેર કરાવી આનવે, લુખી ખેર કરાવી હો ખેલે.
પવન એવો હતો ને પતંગ હાથમાં રહે એમ જ નહોતી.
બોલો બોલો માં, મને આજ પતંગ ન લઈ આવી દીધું ને કાંઈ ન લઈ આવી દીધું.
તું પણ અત્યાર સુધી નેવરી હતી તો ખોટી પતંગો ખોટા એ દોરા વગાડવા ને.
હવે જો લાટ પણ આવી ગઈ ને પાછા ભજીયા બનાવવાની શરૂઆત કરી દીધી. કયું નહીં નામ જો કેટલા બધા ભજીયા પણ બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યા છે.
સાહડો ભરી લીધા ઉપર.
હમ ને હજી તો કેટલા બનાવવાના બાકી છે અને બટેટાના બનાવવાના બાકી છે, મરચાના બનાવવાના બાકી છે. આ તો ભજીયાનો પ્રોગ્રામ બનાવવો છે.
તો ફટાફટ ભજીયા બનાવવા માંડીએ. એટલે બધાને છે ને આજ વાળું કરવું છે, કેમ કે બધા આજ ઘરે છે, એટલે કે બધા કે ગરમા ગરમ ભજીયા ખાવા માંડીએ. તો આ બેગ બનાવવાના બાકી છે ને, તો ફટાફટ બનાવી રાખીએ ભજીયા. જો ભજીયા ને બધું બનાવવાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે વાળું પાણી કરવા બેસી ગયા છે. આમ જો અમે બધા કા સંદીપ?
હાલો ફેમિલી, ગરમા ગરમ ભજીયા ખાવા મોલ આવી ગયા તો ખીરમાં ભજીયા પ્રોગ્રામ કરી નાખ્યો.
હા, તો સરસ મજાના છે બટેટાના ભજીયા, મેથીના ભજીયા, આખા મરચાની શીરું,
ને મરચાની શીરું, ત્રણ ભાતના ભજીયા થાય ફેમિલી. તો આવો બધાય વાળું પાણી કરવા, મજા આવી ગઈ.
હા ને ચટણી. આમ ઓ આ શું કર્યું?
એ આખું મરચું માલિકા ગળી ગયું ભજીયાનું,
ખાતા ને આવડતું
મરસાનું ભજીયું ગળી ગયું વાટકામાં, પછી એમણે રહેવા દીધું.
એવું છે. તો સરસ મજાની જો ચટણી છે ને સેવ ટમાટરનું શાક છે, ભજીયા ને એવું બધું છે ને મારા બા ને જો આમ વાળું પાણી કરવા બેસી ગયા. કાબા બધા ભજીયા ખાવા તો બોલાવો.
હા હા, ભજીયા ખાવા.
હા, આજ બધા ભજીયા ખાવા જો બધા ફેમિલી મેમ્બર આમ જો મારા પૂજા બેન ને બધા જો ખાવા બેસી ગયા છે ભજીયા. તો વાળું પાણી કરી લઈએ તો ભજીયા ખાવા બધા. ઠંડી છે ને બહુ જ વધારે છે, એટલે ટાઢ જ એટલી વાય છે એવું બધું છે. અને આજ તો હાવ ખેરનો આજનો દિવસ કાંઈક આવો ગયો હો. તો આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, પ્લીઝ મારા માટે સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.